ચાલો ગાઈસ, તો દોસ્તો બધા અમે જઈ રહ્યા છો. તો જોઈ શકો દોસ્તો, આપણે કૈલાસભાઈ છે દોસ્તો. અને અમારે તમે આગળ તમે જોઈ શકો દોસ્તો કે અમારે આ અમારા શું જયંતિભાઈ કેવા હેડી રહ્યા છે, તમે જોઈ શકો દોસ્તો. આ જો દોસ્તો, બહુ દોસ્તો કંટાળી ગયા છે. અને દોસ્તો, આ પર તમે જોઈ શકો અમારે આ અમારા મોમો છે. અને અમારે આગળ પર જોઈ શકો દોસ્તો, એટલે જોઈ શકો દોસ્તો, ટાટા કરો લા. ચાલો ગાઈસ, તો દોસ્તો બધા અમે જઈ રહ્યા છો. જો દોસ્તો, તમને અમારો જો માતાજીનો અને બાબા રામદેવ દોસ્તો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજે. અને દોસ્તો, આ દોસ્તો બાબા રામદેવના દોસ્તો ડાયરેક્ટ રસ્તો જ અમારા દોસ્તો, અમે બધા અહીંયા નીકળી ગયા છે દોસ્તો. તો આ ધોરાની ધરતી કહેવાય છે. હું પણ દોસ્તો આ જગ્યા પર પહેલી વાર આવ્યો છું. આ મારા પાસે જે ભાઈ હેડી રહ્યા છે એના સાથે પહેલી વાર આવ્યો છું. તો આ વિડીયો આટલો હતો દોસ્તો. તો બોલો બાબા રામદેવ કે, બોલો રામા પીર કે. Thank you મેરે પ્યારે દોસ્તો. જય આદિવાસી, જય જોહાર.